બેરોજગાર રત્ન કલાકારોને સહાય માટે ગુજરાત સરકાર દ્વારા તેર હજાર પાંચસો રૂપિયાની બાળકોની શિક્ષણ સહાય ફીની જાહેરાત કરાઈ હતી. જોકે સુરત શહેરની અંદર આ સહાય હજી મળી નથી. શહેરમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું, જેમાં હીરા ઉદ્યોગના અસરગ્રસ્ત રત્ન કલાકારો પાસે માંગવામાં આવતા ઉદ્યોગ આધાર, ઉદ્યોગ રજિસ્ટ્રેશનનું પરિપત્ર રદ કરી રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફી ભરવાની રજૂઆત કરાઈ હતી. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે હીરા ઉદ્યોગમાં બે વર્ષથી ચાલતી મંદીમાં સરકારે તેર હજાર પાંચસો રૂપિયાની શિક્ષણ ફીની રાહતની જાહેરાત કરી હતી. માંડ માંડ ડોક્યુમેન્ટ ભેગા કરીને સિત્તેર હજારથી વધારે રત્ન કલાકારો શહેરમાં અને સમગ્ર ગુજરાતમાં એક લાખ કરતાં વધારે રત્ન કલાકારોએ ફોર્મ ભર્યા સુરત ડાયમંડ એસોસિએશન પાસે અને ત્યારબાદ શાળાની અંદર ધક્કા ખવડાવતા હોય. જોકે આ બધાની વચ્ચે રત્ન કલાકારો હેરાન પરેશાન થયા. હવે નવો પરિપત્ર જાહેર કરાયો કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર નોંધાયેલું કારખાનું રજિસ્ટર જમા કરશે તો જ બાળકોની શિક્ષણ ફી ભરશે. અમદાવાદની અંદર ચોવીસ લાખ જેટલી માતબર રકમ રત્ન કલાકારોના બાળકોને ચૂકવી દેવાય, ત્યારે આજે કલેક્ટર ઓફિસે આવીને અમે જાણ કરીએ છીએ કે શહેરની અંદર સિત્તેર હજાર કરતાં વધારે રત્ન કલાકારોના બાળકો કે જેની શિક્ષણ ફી છે તાત્કાલિક ભરી દેવાય. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા પરિપત્ર જાહેર કરાયો છે એ તાત્કાલિક રદ કરી દેવાની માંગણી સાથે આવેદનપત્ર અપાયું છે.
નામ છે રમેશભાઈ જીલરિયા અને હું ડાયમંડ વર્કર યુનિયનના પ્રમુખ તરીકે કામ કરું છું.
રમેશભાઈ, આજે કલેક્ટરશ્રીને શું રજૂઆત માટે આવ્યા હતા?
અમે આજે રજૂઆત માટે આવ્યા છીએ કે સરકારશ્રીએ બેરોજગાર રત્ન કલાકારોના બાળકો માટે તેર હજાર પાંચસોની સહાય યોજના જાહેર કરી હતી, જેને અત્યારે દોઢથી બે મહિના થવા છતાં પણ સરકારશ્રીએ હજી ચૂકવી નથી. અને ગઈકાલે એક પરિપત્ર જાહેર કરવામાં આવેલ હતો કે રત્ન કલાકારોએ ઉદ્યોગ આધાર અથવા તો ઉદ્યમ રજિસ્ટ્રેશન જમા કરાવવું સ્કૂલમાં. હવે સવાલ એ છે કે મોટાભાગના હીરા ઉદ્યોગના કારખાનાઓ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં નોંધાયેલા નથી, જેના કારણે મોટાભાગના રત્ન કલાકારોના ફોર્મ જે છે એ આ નીતિ નિયમ જો ફરે નહીં તો મોટાભાગના રદ થવા પાત્ર બને. એટલા માટે અમે ઉદ્ય જિલ્લા જિલ્લા કમિ કલેક્ટરશ્રીને રજૂઆત માટે આવ્યા છીએ કે આ તાત્કાલિકના ધોરણે આ પરિપત્ર રદ કરવામાં આવે અને વહેલી તકે રત્ન કલાકારોના બાળકોને ફી ચૂકવણી કરવામાં આવે.